શિક્ષણ હોય પણ જો સંસ્કાર નહીં હોય તો એ પાણી વગરના ખાલી માટલા જેવું છે, કંઈ કામનું નહીં. માણસમાં પણ જો વિવેક બુદ્ધિ ન હોય તો મીઠા વગરની રસોઈ જેવું લાગે છે, સ્વાદ વગર નકામું. અને જો માણસમાં સભ્યતા નહીં હોય તો ગોઠવણી વગરનો કબાટ લાગે છે, જેમ તેમ અળખામણો. ગજબની જિંદગીની રીત સાહેબ, કામ આપણું, સમસ્યા પણ આપણી, પણ રસ બીજા લે છે. આટલી વાતનું દોસ્તો સ્મરણ રાખજો, મગજને ખૂબ ભણાવો, બસ દિલને અભણ રાખજો. વાતે વાતે તમને સલાહ આપતા લોકો સાથ આપવાના સમયમાં ઘણા દૂર નજર આવશે. લોકો કહે છે કે હસ્યા તેના ઘર વસ્યા, પરંતુ એ કોણ જાણે છે કે ઘર વસ્યા પછી કેટલા હસ્યા? ઊંચાઈ પર એ જ પહોંચે છે જેના વિચારમાં પ્રતિશોધના બદલે પરિવર્તનની વિચારધારા હોય છે. માણસનો શું વાંક કાઢો છો? થોડા પૈસા વધે તો પાકીટ પણ ફૂલાઈ જાય છે.